સુરતમાં હત્યાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે 2 દિવસ અગાઉ વરાછામાં હીરાના ટેબલ મૂકવા માટે થયેલા ઝઘડામાં એક હીરા દલાલની હત્યા કરનાર બીજા હીરા દલાલને વરાછા પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરત શહેરમાં ગુનેગારોને પોલીસનો ડર ન હોય તેમ રોજે રોજ ગુનાઓનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે. ત્યારે વરાછા રોડ પર હીરા બજારમાં 2 દિવસ અગાઉ ટેબલ મુકવા બાબતે બે હીરા દલાલ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક હીરા દલાલ આપા ધાંધલની હત્યા થઈ હતી. જે તે મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જ પોલીસે હત્યારા હીરા દલાલ અનુપસિંહ જાડેજાની ધરપકડ કરી હતી. બે હીરા દલાલ વચ્ચે ટેબલ મૂકવા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં એકબીજાને લાકડાના ફટકા માર્યા હતા, જેથી એકનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું. જેથી હીરા દલાલ અનુપસિંહ જાડેજાની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ધાંધલ નામના 62 વર્ષના ઈસમનું વરાછા મિની બજાર ત્રણ રસ્તા ખાતે આજથી 3 દિવસ પહેલાં રાત્રિના સમયે ખૂન થયા બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશને આવતા વરાછા પોલીસે આઈપીસી 302 મુજબનો ગુનો રજીસ્ટર કરેલો. તપાસ દરમિયાન આરોપી અનુપસિંહ જાડેજા, કે જે હીરા દલાલ છે, અને આ જે મરણ જનાર આપાભાઈ ધાંધલ છે એ પણ હીરા દલાલ છે, એ બંને આ મિની બજાર ત્રણ રસ્તા ખાતે ટેબલ લગાવીને હીરા દલાલીનું કામ કરતા હતા અને બંનેને બેસવા બાબતની તકરાર થતાં આરોપીએ આવેશમાં આવી જઈને આ ભોગ બનનાર આપાભાઈ ધાંધલના માથે લાકડાના 3 ફટકા મારી દીધેલા અને એનું મોત નિપજાવેલું તપાસ દરમિયાન જણાઈ આવતા આરોપી જાડેજાને તરત જ અટકાયતમાં લેવામાં આવેલા અને કોવિડ ટેસ્ટ કરાવડાવી બીજા અન્ય પુરાવાઓ મેળવી આરોપીની ધરપકડ કરી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો આમ સુરતમાં નજીવી બાબતે લોકો હાલ એકબીજા પર જીવલેણ હુમલો કરી રહ્યા છે, ત્યારે હીરા દલાલની બીજા હીરા દલાલે જ હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.